ઝઘડિયા તાલુકાના ઉચેડીયા, નાનાસાંજા, ગોવાલી અને મુલદ ગામના ખેડૂતોએ વીજ કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. વાવાઝોડાને 6 દિવસ વીત્યા બાદ પણ વીજ પુરવઠો યથાવત નહીં થતાં ખેતીનો મહામૂલો પાક બગડતા ખેડૂતો રોષે ભરાયા છે. ઝઘડિયા વીજ કંપનીના તાબા હેઠળમાં આવતા રાણીપુરા, ઉચેડીયા, નાનાસાંજા, ગોવાલી, મુલદ, બોરીદરા, ખરસી, સરદારપુરા, ઊંટિયા, ગુમાનપુરા, કપલસાડી, ફૂલવાડી જેવા ગામોમાં કાયમી વીજ પુરવઠાની સમસ્યા રહે છે. ગત તારીખ 13મી મેના રોજ મિની વાવાઝોડું આવ્યું હતું, જેમાં જ્યોતિગ્રામ તથા એગ્રીકલ્ચરની વીજ લાઇનોમાં મોટું નુકસાન થયું હોવાનું વીજ કચેરીના અધિકારીઓ તથા કર્મચારીઓએ જણાવ્યું હતું. જ્યોતિગ્રામ વીજ પુરવઠો 24 કલાક બાદ યથાવત કરવામાં આવ્યો હતો, પરંતુ આજે વાવાઝોડું ગયાને 6 દિવસ બાદ પણ ઉચેડીયા, નાનાસાંજા, ગોવાલી, મુલદ ગામનો એગ્રીકલ્ચર વીજ પુરવઠો ખેડૂતોને યથાવત કરી આપવામાં ક્યાંક ને ક્યાંક ઝઘડિયા વીજ કચેરીના જવાબદાર અધિકારીઓ કાચા પડ્યા છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે છેલ્લા 6 દિવસમાં તેમના ઊભા પાકને 40થી વધુ ડિગ્રીની ગરમીમાં સિંચાઈ નહીં મળતા પાક મૃત હાલતમાં થઈ ગયો છે. ઊભા કેળના થળિયા જમીનદોસ્ત થઈ રહ્યા છે. ગરમીના કારણે અને પાકને એક બૂંદ પણ પાણી નહીં મળતા પાકનો વિકાસ અટકી ગયો છે અને છતાં પાણીએ વીજ પુરવઠાના અભાવે પાક ખેડૂતોની નજર સમક્ષ મુરઝાઈ રહ્યો છે. વીજ પુરવઠો નહીં હોવાના કારણે નવું વાવેતર કરી શકાયું નથી. આ બધી સમસ્યાઓના કારણે ખેડૂતો રોષે ભરાયા હતા. જેથી ઉચેડીયા, નાનાસાંજા, ગોવાલી, મુલદ ગામના ખેડૂતોએ આજરોજ ઝઘડિયા વીજ કચેરી ખાતે હલ્લાબોલ કરી જવાબદાર કર્મચારીઓને આડે હાથે લીધા હતા અને તાત્કાલિક વધુ માણસોની ટીમ કામે લગાડી આજની તારીખમાં વીજ પુરવઠો યથાવત કરવાની માંગણી કરી હતી. ખેડૂતોએ વધુ માંગ કરી હતી કે ગોવાલી ગામ ખાતે નવું સબ સ્ટેશન મંજૂર થયું છે તો એ ઝડપી બને અને ઝઘડિયાથી મુલદ સુધીની લાઇનના બે વિભાગમાં વહેંચવામાં આવે. દરેક ગામ દીઠ ફરજિયાત હેલ્પરો ફિક્સ મૂકવામાં આવે. એગ્રીકલ્ચર લાઇનના દરેક પોલ પર ઝાડી ઝાકળની સમયસર સાફ સફાઈ કરવામાં આવે, તેનું સ્ટ્રક્ચર ચેક કરવામાં આવે અને લટકતા વીજ વાયરોને સમયાંતરે ખેંચવામાં આવે, જેથી ચોમાસામાં તથા અચાનક આવેલ ભારે પવનમાં વીજ પોલ, સ્ટ્રક્ચર, વીજ લાઇનોને ઝાઝું નુકસાન થાય નહીં તથા કોઈ અકસ્માત નહીં થાય. વીજ પ્રવાહ ખોટકાયો હોય ત્યારે કેટલીકવાર સ્થાનિક કસ્ટમર કેર નંબર પર યોગ્ય જવાબ મળતો નથી અને ખેડૂતો દ્વારા કરવામાં આવેલ કોલ ઉપાડાતા નહીં હોવાની પણ ફરિયાદ કરી હતી. આ બાબતે ઝઘડિયાના નાયબ ઇજનેર દ્વારા ખેડૂતોને હૈયાધારણ આપી સત્વરે વીજ પ્રવાહ યથાવત કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
સ્ટાર્ટ.
વાવાઝોડું જ્યારનું આવ્યું છે ને ત્યારનું રાણીપુરા ફીડર ટોટલી બંધ છે. 5 દિવસથી 20 મિનિટ બી લાઇટ એ લોકો આપી નથી. નથી એ લોકો ઝાડનું મેન્ટેનન્સ કરતા કે કોઈ મેન્ટેનન્સ કરતા નથી એ લોકો, બરાબર? વાયરિંગનું બી કોઈ મેન્ટેનન્સ નથી એ લોકોનું. અમે વારંવાર રજૂઆત કરી તો બી અમારો કોઈ જવાબ મળતો નથી. અમને કમ્પ્લેનમાં બી કમ્પ્લેન બી અમારી ઉઠાવતા નથી. હમણાં રૂબરૂમાં રહ્યા તો બી સાહેબ હમણાં હાજર નથી.
તમે આ કેટલા દિવસથી રજૂઆત કરો તો બી સાંભળતા નહીં?
વર્ષોથી રજૂઆત છે અમારી, પણ ફીડર બી એ લોકો અલગ નથી કરી આપતા અમને. ફીડર હારું બી અમારી લડાઈ ચાલે છે. ફીડર બી અમારે કોઈ અમને અલગ કરી આપતું નથી. અમે સરપંચ તરફથી અમે બધી રીતે અમે કામગીરી કરે છે, પણ ઉપરથી કોઈ અમને કોઈ રિસ્પોન્સ મળતો નથી.
ઝઘડિયાના 24 કલાક.